નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો જોડાયેલો છે આપના સ્મિત સાથે, આપના હાસ્ય સાથે. કારણ કે માણસ હંમેશા એ હસતો સારો લાગે. કોઈ પણ વ્યક્તિને આપણે જ્યારે મળતા હોઈએ તો પોઝિટિવ વાઇબ્સ ક્યારે આવે કે જ્યારે એના મોઢા ઉપર એક હાસ્ય હોય, એના મોઢા ઉપર એક સ્મિત હોય. ઘણી વખત એવું હોય કે ઘણા લોકો મોઢું ચડાવીને એટલા માટે ફરતા હોય કે ભાઈ હું હસતો સારો નથી લાગતો એટલે મોઢું ચડાવીને ફરતો હોય છે, અને આ પરિસ્થિતિ ઘણી વખત સામે આવતી પણ હોય છે. અને કેમ મેં આજે આનાથી શરૂઆત કરી એનું પણ એક મહત્ત્વનું રીઝન છે. કારણ એ છે કે આજનો જે દિવસ છે એ ખૂબ મહત્ત્વનો દિવસ છે અને આજનો દિવસ આજનો જે ખાસ દિવસ છે આપણી બત્રીસી સાથે જોડાયેલો દિવસ. બત્રીસી એટલે હું દાંતની વાત કરી રહ્યો છું. National Dentist Day sixth March. આજના દિવસે આપણે રાષ્ટ્રીય ડેન્ટિસ્ટ ડેની ઉજવણી કરીએ છીએ અને ખાસ કરીને આ એક એવો વિષય છે કે જે વિષયની અંદર જાગૃતતા એકંદરે હજુ પણ ઘણી ઓછી છે અને જાગૃતતા વધારે લાવવાની ક્યાંક જરૂરિયાત પણ છે. ખાસ કરીને જો મેટ્રોપોલિટન સિટીની અંદર જો વાત કરીએ તો ધીમે ધીમે જાગૃતતા આવી રહી છે અને લોકો હવે કેર પણ કરતા થયા છે. એ પછી ઓરલ કેરની જરૂર હોય, ઓરલ હાઇજીનની વાત કરીએ, અલગ અલગ મુદ્દાઓ છે એની અંદર લોકો હવે એક જાગૃતતા જોવા મળી રહી છે લોકોમાં ખાસ કરીને. અને એ કેમ આવી રહી છે એની પાછળનું એક ફેક્ટર એ પણ આપણને જોવા મળી રહ્યું છે કે દર દસ વ્યક્તિના દર દસ વ્યક્તિઓના ઘરમાંથી આઠના ઘરમાં લોકો ક્યાંક ને ક્યાંક બહાર વિદેશમાં રહેતા હશે. એ પછી યુએસએ રહેતા હોય કે કેનેડા રહેતા હોય કે અન્ય કોઈ પણ કન્ટ્રીમાં રહેતા હોય. અને એક વાત આપણે અત્યારના એક એન્વાયરમેન્ટની અંદર એ સાંભળીએ છીએ કે ડેન્ટિસ્ટની જે સારવાર છે, ટ્રીટમેન્ટ છે, એ બહુ મોંઘી થઈ રહી છે. વિદેશોની અંદર મોંઘી છે એટલે એનઆરઆઈ પણ હવે ભારતમાં સ્વદેશમાં આવીને ડેન્ટિસ્ટની ટ્રીટમેન્ટ કરાવે છે. તો આ ટ્રીટમેન્ટો બહાર વિદેશમાં મોંઘી છે, અહીંયા સસ્તી છે કે એનું આ જે ટ્રીટમેન્ટ છે વ્યવસ્થિત મળી રહે છે, કયા કયા પરિબળો છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. કારણ કે આજ આજનો ખાસ દિવસ છે, નેશનલ ડેન્ટિસ્ટ ડે આપણે ઉજવી રહ્યા છે. આ દિવસ માટે, આ મુદ્દા માટે આજે આપણી પાસે એક એવા ગેસ્ટ છે કે જે ગેસ્ટની હું વાત કરીશ તો ક્યાંક તમને એમ લાગશે કે આ જે ગેસ્ટ છે એ ગેસ્ટે આપણને સમય આપ્યો. gujaratnewsના તમામ દર્શક મિત્રોને એમના તરફથી જે માહિતી મળશે, જે જાગૃતતા મળશે કે જે ઇન્ફોર્મેશન મળશે એ દરેક વ્યક્તિ માટે ખૂબ મહત્વની રહેશે. ખેર, ગેસ્ટ વિશેની વાત કરું એના પહેલાં એમનું ઇન્ટ્રોડક્શન આપી દઉં.
ગેસ્ટ કે જેમણે કોરોનાના એવા કપરા સમયની અંદર જ્યારે પરિવારને સાચવવાની વાત હોય તો પરિવારને સાથે રાખીને લોકોને કેવી રીતે સચવાય એના ઉપર ધ્યાન આપ્યું. આ વાત એટલા જ માટે કારણ કે કોરોનાનો જે હાઈએસ્ટ પીક હતી, જ્યારે સેકન્ડ વેવની વાત કરીએ ત્યારે એવું હોય કે આપણે સાચવીએ, આપણા પરિવારને સાચવીએ કે ભાઈ ક્યાંય બહાર નહીં જવું, કોઈને મદદ તો ઠીક આપણાથી જે થાય એ થાય, પણ આ એક એવા ગેસ્ટ છે કે જેમણે સામાજિક કાર્યની અંદર કોરોનાની અંદર પોતાના પરિવારને સાથે રાખીને લોકોને ફૂડ પેકેજથી લઈને મેડિકલ સેવાઓથી લઈને અલગ અલગ કેટલીય સેવાઓ પૂરી પાડી. સામાજિક કાર્યની અંદર પણ એટલા જ આગળ છે. અને ખાસ કરીને મહત્ત્વની વસ્તુ એ થાય કે જ્યારે યુએસએમાં ભણેલા હોય, યુએસએની અંદર ડેન્ટલ સર્જનની પ્રેક્ટિસ કરતા હોય, સફળ હોય અને તેમ છતાં પણ એ પરદેશ છોડીને ભારતમાં પાછા આવે અને એ જ મનસા સાથે કે ભારતના લોકો છે, અમારા લોકો છે, એમને એક સારી ટ્રીટમેન્ટ મળે, સારી ટેકનોલોજી મળે અને એ ટેકનોલોજી લોકો સુધી પહોંચે અને લોકોની હેલ્થ સારી થાય એ માટેનો એમનો અભિગમ. સામાજિક કાર્ય કાર્યોથી લઈને ડેન્ટિસ્ટ ક્ષેત્રથી લઈને પણ ઘણા બધા સફળ એવા વ્યક્તિ અને ખાસ કરીને જો એમની વાત કરીએ તો મોટા મોટા રાજકીય નેતાઓથી લઈને ક્રિકેટ જગતના મોટા મોટા ખેલાડીઓ પણ એમના ત્યાં સારવાર લે છે અને એમણે આજે આપણને ટાઈમ આપ્યો છે એ બદલ આપણે એમનો આભાર માનીશું. આપણી સાથે જોડાયા છે ડૉક્ટર બ્રિજેશભાઈ પટેલ, જેઓ પ્રેસિડેન્ટ છે ગુજરાત સ્ટેટ ડેન્ટલ કાઉન્સિલના અને સાથે સિનિયર ઇમ્પ્લાન્ટોલોજિસ્ટ છે. બ્રિજેશભાઈ, આપનું સ્વાગત છે બ્રિજેશ સર કાર્યક્રમમાં.
Parth, thank you very much for inviting on the special day. આપનો ખૂબ ખૂબ
And we are very glad to have you in show, sir. તમે તમારા બિઝી શેડ્યુલમાંથી એક સમય આપ્યો એ બદલ thank you.
It's my
અને first of all, as a dentist તરીકે આપને હેપી ડેન્ટિસ્ટ ડે, જ્યારે નેશનલ ડેન્ટિસ્ટ ડે ની આપણે ચર્ચા કરીએ છીએ, અને સર સવાલ એ થાય કે શું ઇન્ડિયાની અંદર હજુ પણ એ અવેરનેસ ક્યાંક ડેન્ટિસ્ટની ટ્રીટમેન્ટને લઈને ઓછી છે, હજુ પણ એ જાગૃતતા ઓછી છે? આપને એવું લાગે છે કે ધીમે ધીમે હવે એ વધવી જોઈએ અને લોકો એ ડેન્ટિસ્ટ મુદ્દે, મતલબ ઓરલ હાઇજીનને લઈને પણ એટલા અવેર થવા જોઈએ?
પાર્થ, સૌ પ્રથમ તો મારા સૌ fellow dentist all across India અને સૌ પ્રેક્ષક મિત્રોને હેપી ડેન્ટિસ્ટ ડે મારા તરફથી. આપનો પ્રશ્ન હતો ડેન્ટિસ્ટ્રી વિશેની અવેરનેસ માટેનો.
જી.
ડેન્ટિસ્ટ્રીમાં લગભગ પચીસ સત્યાવીસ વર્ષ થયા ઇન્ડિયાની અંદર મને કામ કરતા. ડેન્ટિસ્ટ્રીને મેં એક એ ટુ ઝી સુધી ઇમ્પ્રુવ થતી જોઈ છે. જ્યારે નાઇન્ટીઝની અંદર અમે ડેન્ટિસ્ટ્રીમાં એન્ટર થયા ત્યારે જે ડેન્ટલ પ્રોસિજર્સ કે ડેન્ટિસ્ટ્રીનો અવેરનેસનો જે પાર્ટ હતો એ અને આજે બે હજાર ચોવીસમાં આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એમાં ઘણો બધો ડિફરન્સ આવી ગયો છે. એની ડિફરન્સ ઘણા બધા તબક્કોમાં આપણે સમજી શકીએ કે એક તો ફર્સ્ટ સોસાયટીનું એક માઇન્ડસેટ ડેન્ટિસ્ટ્રી પ્રત્યેનું અત્યારે પણ પણ હવે એમાં ઘણા બધા પર્સન્ટેજ ચેન્જ થયા છે, પણ ડેન્ટલનો કોઈ પણ પ્રોબ્લેમ હોય એ બોડીમાં લાસ્ટ પ્રાયોરિટીમાં લોકો માટે આવતો હોય. કોઈ હાર્ટનો પ્રોબ્લેમ છે કે કિડનીનો પ્રોબ્લેમ છે કે આંખનો પ્રોબ્લેમ છે, એ ઓલવેઝ ફર્સ્ટ પ્રાયોરિટી કે સિરિયસ પ્રાયોરિટીમાં હોય. Dental was never a priority for the human beings, specially in India.
Right,
એ લાસ્ટ પંદર વીસ વર્ષમાં અમે જોયું છે કે એમાં ઘણો બધો ચેન્જ આવ્યો છે. હજુ પણ એમાં ચેન્જીસ આવવાની શક્યતાઓ છે, કારણ કે હજુ આપણે એમાં થોડા પાછળ છીએ, પણ અવેરનેસનો ગ્રાફ બહુ જ વધ્યો છે એની અંદર, એટલું ચોક્કસપણે કહી શકાય.
બિલકુલ. સર, જ્યારથી હું આપને પરિચયમાં છું કે જ્યારથી હું આપને ઓળખું છું, આટલા વ્યસ્ત સમયની અંદર એક મહત્વની વસ્તુ એ થાય કે માણસ જ્યારે સક્સેસફુલ હોય એટલે એની પાસે ટાઈમ ના હોય કે ભાઈ હું પૈસા કમાઈ લઉં કે હું વધારે કરી લઉં, પણ આપનો જે એક અભિગમ છે, ખેર આ વાત એટલા માટે હું લઉં છું કે આપના થકી જે બીજા જે સક્સેસફુલ ડોક્ટર છે કે જે આ ફિલ્ડની અંદર છે એ પણ એ વસ્તુને ટચ થાય ને એ પણ એ વસ્તુ સાથે સંકળાય. કોરોનાથી લઈને સ્ટીલ અત્યાર સુધી આપના જે સામાજિક કાર્યક્રમો આપ સતત કરતા આવ્યા છો, એ પછી કેમ્પને લઈને વાત હોય કે પછી અલગ અલગ કેમ્પોમાં આપ જાઓ છો, ફ્રી ટ્રીટમેન્ટની વાત થાય છે, ત્યાંના જે અમુક જે એટલા આર્થિક રીતે સક્ષમ નથી હોતા એમને આપ ફ્રી ટ્રીટમેન્ટ આપના થકી મળતી હોય છે. આ કેટલું કરવું એઝ અ એક સક્સેસફુલ ડેન્ટિસ્ટ્રીથી લઈને કેટલું અઘરું છે અને એ કરવા પાછળ શું પ્રેરણા મળે છે આપણને? શું પ્રેરણા છે?
પાર્થ, આમ કોઈ પણ ડોક્ટર હોય, કોઈ પણ ફિલ્ડના ડોક્ટર હોય, not for that matter dentist જ હોય, પણ કોઈ પણ મેડિકલ સેવા સાથે સંકળાયેલા કોઈ પણ ડોક્ટર હોય, એમનો પ્રથમમાં પ્રથમ જે ઇન્ટરનલ ભાવ હોય એ સેવાનો જ હોય.
જી
બહુ વર્ષોથી મેડિકલ ફિલ્ડ જ્યારથી ઇમર્જ થયું ત્યારથી બેઝિકલી એક હ્યુમન બિઈંગ ટ્રીટ કરવાની વાત છે. એ ટ્રીટમેન્ટ સર્જિકલ હોય, મેડિસિનની હોય, સાયકોલોજીકલ હોય અને એક આત્મીયતાના ભાવની પણ હોય અને અલ્ટિમેટલી હ્યુમેનિટેરિયન કોઝ સાથે જોડાયેલી હોય. આ એક બેઝિક સ્વભાવ હોય કોઈ પણ ડોક્ટરનો અને હોવો જ જોઈએ. જ્યાં સુધી વાત છે ડેન્ટિસ્ટ્રીની અંદર કે જ્યારે અમારો ટાઈમ નાઇન્ટીઝની અંદર જ્યારે અમે ડેન્ટિસ્ટ્રીમાં એન્ટર થયા ત્યારે જે ડેન્ટિસ્ટ્રીની સેવાઓ કે ડેન્ટિસ્ટ્રીને લગતો અવેરનેસનો પાર્ટ હતો એ એટલો બધો વ્યાપક નહોતો એની અંદર.
જી.
એ વખતે મને એવું તો લાગતું જ કે ઇન્ડિયા આટલું મોટા કન્ટ્રીની અંદર ઘણું બધું પોટેન્શિયલ છે અને લોકોને ખરેખર વર્લ્ડ બેઝ ટ્રીટમેન્ટની જરૂર છે. હવે એક ટ્રેન્ડ એ વખતે એવો જ હતો કે ઘણા બધા ડેન્ટિસ્ટ અહીંયાથી ભણી અને વિદેશમાં જ સ્થાયી થતા, કારણ કે ડેન્ટિસ્ટના સ્કોપ એ વખતે એટલા બધા નહોતા અને એ હકીકત પણ હતી.
I have seen that કે જે ટેકનોલોજી બહારના કન્ટ્રીઝમાં છે એ તમે અહીંયા આગળ અવેલ કરો તો લોકો પાસે એટલીસ્ટ એ જાણકારીનો અભાવ જે હતો, જેના હિસાબે ટ્રીટમેન્ટ નહોતા લઈ શકતા, એને આપવા માટેની એક જરૂર હતી ને એ ક્યાંક ને ક્યાંક આપણે એને કંઈક પૂરી પાડી શક્યા કે ભાઈ, આ એક ટેકનોલોજી છે વર્લ્ડની અંદર, આપણે એને અહીંયા અવેલ કરવી જોઈએ, ધીરે ધીરે એનો વિકાસ થાય.
બિલકુલ.
અને આજે આફ્ટર ટ્વેન્ટી ફાઈવ યર્સ એવું કહી શકાય કે અત્યારે આપણે ડેન્ટલના એવા સ્ટેજમાં છીએ કે જ્યારે વિદેશથી ઇન્ડિયન્સ તો ખરા જ, પણ ઇન્ડિયન્સની સાથે ફોરેનર્સ રેગ્યુલરલી હવે ડેન્ટલ ટ્રીટમેન્ટ કરાવતા થયા છે ને ઇન્ડિયામાં હવે નંબર્સમાં આવે છે. That shows dentistry A to Z સુધી પ્રોગ્રેસ થઈ ગઈ છે.
G
I think we are in a very golden time of the dentist. એની સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે કે ભારત બહુ જ મોટો દેશ છે અને દાંતના પ્રોબ્લેમ રૂરલ અને અર્બનના તમે એને અલગ અલગ કરો એની અંદર તો આપણે સિટી એરિયાઝમાં કે અર્બનની પાર્ટની અંદર તો અવેરનેસ, એફોર્ડેબિલિટી અને અવેલેબિલિટી બધું જ છે, પણ હજુ અર્બન પર એ કામ કરવાની હજુ જરૂર છે.
જી
ધીરે ધીરે એનો વ્યાપક પાર્ટ વધી રહ્યો છે, સરકારની ઘણી બધી નીતિઓથી એ લોકો સુધી પહોંચી રહ્યું છે, પણ આપણે એ પ્રોસેસમાં છે. I think we are going very good on that side.
બિલકુલ. સર, એક પ્રશ્ન એ પણ થાય સ્વાભાવિક રીતે કે which is the key kick point કે તમને યુએસએ ની અંદર એક સારી જગ્યાએ હોવા છતાં પણ, બોસ્ટનની અંદર હોવા છતાં પણ, ત્યાંની એક સફળતાભરી એક લાઈફ છોડીને પણ તમે ઇન્ડિયા આવ્યા, એની પાછળનું એક શું ઇન્સ્પિરેશન વાળી મુમેન્ટ હતી કે પછી શું કિક પોઈન્ટ રહ્યો આપના માટે?
See Parth, આમાં કેવું છે, સક્સેસની તમે જે વાત કરી તો success, it's not a definition, one definition which is applicable to all. એ બધા માટે એક સરખો પાર્ટ નથી. પણ મારી વાત કરું જ્યાં સુધી ત્યાં સુધી મને એટલી ખબર હતી કે ત્યાં કોઈ પણ કન્ટ્રીમાં આપણે ભણીએ એની અંદર પણ જે એના રૂટ્સ જે છે એ તો ક્યારેય અંદરથી નીકળે એવા હતા નહીં. આપણે એવી કોઈ લાઈફમાં તો પણ સક્સેસ કહીએ કે જે આપણે મોનિટરી સક્સેસ કરતા હોઈએ વાત, તો પૈસા કમાવા એક જ એક ઉદ્દેશ્ય લગભગ હોવો એ જરૂરી નથી સક્સેસફુલ થવા માટે.
બિલકુલ
અને I think I am absolutely happy કે જ્યારે અહીંયા આટલા વર્ષોથી પ્રેક્ટિસ કર્યા પછી ઇન્ડિયામાં રહી અને હવે at least we are so happy કે ત્યાંના ડેન્ટિસ્ટ, એટલે I I would say last year મારા અમેરિકાના ચારથી પાંચ ડેન્ટિસ્ટ કે જેમના ઘરના વ્યક્તિઓ, મધર ફાધર, એ લોકોને હવે એ લોકો સર્જરી કરવા માટે, ઇમ્પ્લાન્ટ સર્જરી માટે અહીંયા આગળ મોકલે છે. So now that part is now slowly changing અને one needs to believe in himself કે આપણે અહીંયા આગળ ના કરી શકીએ એવું કશું નથી કે બહાર જઈને જ થઈ શકે અને time is really change and really changing. એટલે એ પાર્ટ તો બહુ જ ક્લિયર હતો કે આપણો કોઈ ગોલ અર્નિંગનો નહીં, પણ એક અહીંયા રહીને જ આપણે કંઈ પણ વસ્તુ કરી શકીએ. હર્ડલ આવવાના ચાન્સીસ પૂરેપૂરા હતા એની અંદર અને it was a tough time to establish the whole new branch કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટોલોજી વિશે એ વખતે કોઈને કંઈ જાણકારી નહીં હતી પચીસ વર્ષ પહેલા.
બિલકુલ.
અત્યારે હાલ પણ હજુ ઘણા બધાને એના વિશેનો પ્રોપર ખ્યાલ નથી, પણ આપણે એક ધ્યેય સાથે એને પાછળ લાગી પડેલા કે આ પ્રોસિજર અહીંયા વર્લ્ડ બેઝ અવેલેબલ થવી જ જોઈએ. અમારા માટે બી નવું હતું, પણ ધીરે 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 એ વસ્તુને આપણે પાછળ સજ્જડતાથી લાગેલા રહ્યા. ટેકનોલોજી આવતી ગઈ, લોકોની અવેરનેસ વધતી ગઈ અને આજે સ્પેસિફિકલી મારા ફિલ્ડની વાત કરું ડેન્ટલ ઇમ્પ્લાન્ટોલોજીની, તો એટલું કહી શકાય કે એ it's become a routine dental procedure nowadays. Time ઘણો લાગ્યો, પણ અત્યારે આપણે એવા સ્ટેજમાં છે કે we can lead the world in number of aspect in dentistry.
Definitely. પહેલ દર્શક મિત્રો, આ સવાલ કારણ કે કદાચ દર્શક મિત્રોને એમ થશે કે ભાઈ ડેન્ટિસ્ટની વાત છે તો ભાઈ દાંતના લગતા રોગોને લઈને ચર્ચા થાય, દાંતના લગતા સમસ્યાઓને લઈને ચર્ચા થાય, તો કેમ પાર્થભાઈ આ રીતે સાહેબને એ પૂછે છે કે ભાઈ તમે કેમ યુએસએ થી પાછા? એની પાછળ દર્શક મિત્રો કારણ એટલું જ હતું કે અત્યારનું જે જનરેશન એ એ જોઈ રહ્યું છે કે ભાઈ માત્ર ને માત્ર સક્સેસફુલ થવા માટે વિદેશ જવું પડશે, દેશના લોકોને અવગણીને આપણે વિદેશ જઈશું, આપણું જે ટેલેન્ટેડ ધન છે એ દેશની પણ દેશમાં રહીને સેવા કરી શકે છે, એટલા માટે આ પ્રશ્ન હતો. હવે back back to come on point sir, જે રીતે દાંતને લઈને વાત કરીએ તો દાંતને લઈને આપે વાત કરી કે મોટી મોટી જે વાત હોય છે કે જેમને હાર્ટને લગતી પ્રોબ્લેમ હોય કે પછી કિડનીને લગતી પ્રોબ્લેમ હોય, સૌથી છેલ્લે જ્યારે વાત આવે ત્યારે દાંતની વાત આવે, એવું કેમ છે? અને બીજી વસ્તુ એ કે હવે દાંત માટે કારણ કે કયો એવો ઇનિશિયલ પિરિયડ છે કે જ્યારે માણસે સમજી જવું જોઈએ કે ભાઈ હવે દાંત માટે જરૂરિયાત છે ઈલાજ કરવાની, કારણ કે પાયરિયા નામનો એક રોગ છે કે જેની અંદર પેડાઓ ખવાઈ જાય છે, ઘણા બધા રોગો બીજા હશે જે દાંતની સમસ્યાઓને લઈને, તો આમાંથી મુક્તિ કેવી રીતે મળવી? અને બીજી વસ્તુ કે એક મિસકન્સેપ્શન એવો ચાલે છે કે ભાઈ આ કોલગેટ વાપરી લો કે આ કોલગેટ વાપરી લો, કારણ કે એડવર્ટાઇઝો ઢગલો આવી રહી છે, એ એડવર્ટાઇઝોમાંથી પણ લોકો મિસગાઈડેડ ના થાય, ક્લિન્ઝિંગ જરૂરી છે કે કોઈ ટૂથપેસ્ટની જરૂર છે, એના માટે પણ દર્શક મિત્રોને થોડી ઘણી અવેરનેસ આપશો.
પાર્થ, બહુ જ અગત્યની વાત આપે કરી, કારણ કે ડેન્ટિસ્ટ્રી વિશે જૂના જમાનાના ખ્યાલો અત્યારે અત્યારે હાલ લેટેસ્ટ ટેકનોલોજીમાં પણ અત્યારે એ ખ્યાલો સ્ટીલ પ્રિવેલ છે એની અંદર. કારણ કે અમારા ઘણા બધા પેશન્ટ અમને પૂછતા હોય કે સાહેબ, સૌથી બેસ્ટ ટૂથપેસ્ટ કઈ વાપરવી જેથી પ્રોબ્લેમ ના થાય?
જી
કોમન ક્વેશ્ચન છે. એજ્યુકેટેડ, નોન એજ્યુકેટેડ બંને આપણે એ વર્ગને એની અંદર સરખો સમાવેશ કરી શકાય. એની અંદર જે વસ્તુ આપણને ખ્યાલ નથી કે કોઈ પણ toothpaste is not a parameter for તમને પ્રોબ્લેમ ના થાય એના માટેનું કોઈ પેરામીટર ટૂથપેસ્ટમાં નથી. ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે તમારી ક્લિનિંગ હેબિટ્સ, તમારી ફૂડ હેબિટ્સ અને તમે કેટલો ટાઈમ આપો છો તમારી ઓરલ હાઇજીન મેન્ટેનન્સ માટે. હું આઈ એમ શ્યોર કે જેટલા બી પ્રેક્ષક મિત્રો આ જોઈ રહ્યા છે એમને ડેફિનેટલી આપણે એક પ્રશ્ન પૂછીએ કે રાત્રે સૂતી વખતે કેટલા લોકો બ્રશ કરીને સૂઈ જાય છે, તો I think આપણને જવાબમાં બહુ સારા પર્સન્ટેજ નહીં મળે એની અંદર, અને આપણે સ્વીકારવું પડશે. તો એ જે પાર્ટ છે કે આપણા ઓરલ હેલ્થ પ્રત્યેની જાગૃતિ, કે આપણે આપણા ઓરલ હેલ્થ, ઓરલ હેલ્થની અંદર માઉથ, ટીથ, ટંગ, મ્યુકોઝા એ બધા જ પાર્ટ આવે, એના પ્રત્યે આપણે કેટલા સભાન છે? કારણ કે આપણે સી આપણો બોડી જે છે એનું એન્ટ્રી જે છે, એન્ટ્રન્સ પોઈન્ટ છે એ આપણું માઉથ છે, અને કોઈ તો સૌથી પહેલા એન્ટ્રી પોઈન્ટ જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય.
ડેફિનેટલી,
તો આપણે આખા બોડીનું આ એન્ટ્રી પોઈન્ટ છે અને આપણે એનું જ સૌથી છેલ્લું ધ્યાન રાખીએ છીએ. આ એક સૌથી મોટી જાગૃતતાની બાબત આપણે સૌએ સમજવાની છે કે આપણે સવારમાં, અને બીજું કે આપણે સૌથી વધારે જે અંગને રોજ જોઈએ છીએ અને યુઝ કરીએ છીએ દાંત જ છે, કારણ કે સવારમાં ઉઠીને પહેલું જ કામ આપણે બ્રશ કરવાનું કરતા હોઈએ એની અંદર, જે આપણું રોજ ઇન્ટરેક્ટ ઓર્ગન સાથે છે, જેના થકી આપણું બોડી મેન્ટેન થાય છે, જે જમવાથી ઓરલ હાઇજીન મેન્ટેનન્સ, જેના પાચન શક્તિથી લઈને બધી જ બોડીની અવયવોની પ્રક્રિયાનો આધાર જ આપણી એન્ટ્રી પાર્ટ ઉપર છે અને આપણે એનું સૌથી ઓછું ધ્યાન આપીએ છીએ, એ આપણે સ્વીકારવું પડે.
બિલકુલ રાઈટ,
એટલે જાગૃતિનો પાર્ટ પહેલો છે કે આપણી અવેરનેસ એક તો વધવી જોઈએ કે આ સૌથી ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે. પહેલાના જમાનામાં એવું હતું કે દાંતમાં કઈ તકલીફ થાય તો દાંત કઢાવી નાખવાનો અને પછી ચાલતું દાંત વગર સાદું ચોકઠું કદાચ બનાવી દેતા, કારણ કે એ વખતે ટેકનોલોજીનો બી અભાવ હતો, લોકોની અવેરનેસનો પણ અભાવ હતો અને લોકોની એફોર્ડેબિલિટીનો પણ અભાવ હતો.
બિલકુલ.
આજના ટાઈમમાં એ ત્રણેય વસ્તુ ધીરે ધીરે વધી છે કે લોકોની અવેરનેસ ઘણી બધી વધી છે, ઘણા બધા માધ્યમો, મીડિયમ્સ, હવે સોશિયલ મીડિયાથી લઈને ઘણા બધા ટીવીથી લઈને ઘણા માધ્યમો છે જેનાથી અવેરનેસનો પાર્ટ ઘણો વધ્યો છે. ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે એની સાથે હવે ટેકનોલોજી પણ ઘણી વધી છે.
બિલકુલ.
લોકો અવેરનેસની વધવાની સાથે ડોક્ટર્સ પણ ટેકનોલોજી લઈને આવી ગયા છે, આવતા થયા છે અને એની સાથે એફોર્ડેબિલિટી લાસ્ટ પંદર વીસ પચીસ વર્ષમાં આપણે જોઈએ તો લોકોની લાઈફ સ્ટાન્ડર્ડ ઘણું બધું ઊંચું આવ્યું છે. તો આ ત્રણેય પરિબળો જોતા અત્યારના ટાઈમમાં આપણે જોઈએ તો ડેન્ટલ પ્રોસિજર, ડેન્ટલ અવેરનેસ અને ટેકનોલોજી, એ ત્રણેયનો સમન્વય જોતા it's a perfect time. અને ઇમ્પોર્ટન્ટ પાર્ટ દરેક માટે એ છે કે દરેકે દરેકે વ્યક્તિએ એના ઓરલ હાઇજીન મેન્ટેનન્સ માટે જાગૃત થવું પડશે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. ટેકનોલોજી ગમે તેટલી આવે, ટૂથપેસ્ટો ગમે તેટલી આવે, આપણે પોતે પોતાનું ધ્યાન રાખવું જ પડશે.
બિલકુલ.
એ આપણો પાર્ટ છે, એ સ્વયં શિસ્તની વાત છે એની અંદર.
જાગૃતતા વગર કોઈ સિદ્ધિ નથી, કારણ કે જ્યાં સુધી તમે જાતે સ્ટેપ નહીં લો ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ તમને ત્યાંથી હલાઈ નથી શકવાનું. એટલે જે રીતે ટૂથપેસ્ટને કે પછી એડવર્ટાઇઝની વાત કરો તમે કે ભાઈ આ ટૂથપેસ્ટ લેવાથી સારું કે આ લેવાથી સારું, કે ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ છે કે તમે તમારા ઓરલ હાઇજીનને કેવી રીતે મેન્ટેન કરો છો, એનું ક્લિન્ઝિંગ એ સૌથી મહત્વની વસ્તુ છે. પણ સર, આની સાથે સાથે એક વસ્તુ લઈ લો કે આજની જે ફૂડ હેબિટ્સ છે યંગસ્ટર્સની, ખાસ કરીને નાવડેઝ વાત કરીએ, માત્ર યંગસ્ટર્સ પણ નહીં, under to twelve under twelve એજની પણ વાત કરીએ તો લોકોને સોફ્ટ ડ્રિંક્સની વાત છે કે સોફ્ટ ડ્રિંક્સ ખાવા કે પછી બહારના જંક ફૂડ ખાવાની વાત છે. અને સોફ્ટ ડ્રિંક્સમાં સૌથી મોટું જે વસ્તુ છે કાર્બોનેટેડ જે પીણા છે, એ દાંતને ક્યાંક વધારે ઓગાળવા માટે ક્યાંક એક પરિબળ, મહત્વનું પરિબળ હોય એ કામ કરતું હોય છે. તો મારે એ દર્શક મિત્રોમાં જે પણ નાની એજના કે મારી એજના કે યંગસ્ટર્સ હોય તો એ લોકો પણ આ વસ્તુ, આ વાતથી જાગૃત થાય કે ભાઈ સોફ્ટ ડ્રિંક્સ પીવાથી દાંતને કેટલું નુકસાન થાય અને લગાતાર કે લોંગ ટર્મ સુધી જો સોફ્ટ ડ્રિંક્સનું સેવન થાય તો એનાથી શું દાંતમાં કેવા પ્રકારની કેવિટીઝ કે પછી કેવા પ્રકારના ઇશ્યુઝ સામે આવતા હોય છે.
પાર્થ, એક વાત આપણે પહેલા સમજીએ કે દાંત ઇનેમલ જે છે તે સૌથી ટોપનું લેયર હોય, એ આપણા બોડીનું સૌથી હાર્ડમાં હાર્ડ ઓર્ગન ગણાય છે.
જી
આખા બોડીમાં હાડકા કરતા પણ વધારે ઇનેમલ સ્ટ્રોંગ હોય આપણા બોડીની અંદર.
જી
હવે કુદરતે એ પાર્ટ એટલો બધો સ્ટ્રોંગ બનાવીને આપ્યો છે, એટલે આપણું જે ક્લિનિંગની પાર્ટ છે ને હું સાથે લઈ કે ક્લિનિંગ કરવાનો પર્પઝ ઘણા બધા લોકોને એવું છે કે હું દસ પંદર મિનિટ સુધી બ્રશ કરતો હોઉં છું છતાં દાંત બગડે છે. અને હું ઘણીવાર કહું કે એટલા માટે જ બગડે છે કે દસ પંદર મિનિટ સુધી કરો છો તમે.
એ પંદર મિનિટ કરવાથી ઇનેમલ ઉપર પ્રોબ્લેમ થતી હશે, ઘસાતું હશે સર?
હા, સમજવાની વાત એક જ છે કે not important, તમારી ટેકનિક અને તમે શેના માટે બ્રશ કરો છો.
જી
સપોઝ રાત્રે આપણે સુઈ જઈએ છીએ બ્રશ કર્યા વગર, તો એ જે ફૂડ પાર્ટિકલ સ્ટક થયેલા છે એ ઓવરનાઇટ ફર્મેન્ટ થાય છે છ થી આઠ કલાક સુધી અને પછી આપણે બ્રશ કરીએ છીએ.
જી
બેટર કે આપણે એને એ જ વખતે ક્લીન કરી નાખીએ. તમે કોઈ પણ ટૂથપેસ્ટ વાપરો, કોઈ પણ બ્રશ વાપરો, પ્રોપર ક્લિનિંગ એકથી બે કે ત્રણ મિનિટનું is more than sufficient. તમારે એક્સેસિવલી દાંત ઘસવાની કોઈ જરૂર નથી, જો તમારે કોઈ એક્સેસિવલી બીજી હેબિટ હોય તો.
રાઈટ,
બીજી પાર્ટ કે તમે ઘણા બધા, આપણે ઘણી બધી ડોક્યુમેન્ટરીઝ જોતા હોઈએ છીએ જેમાં હજારો વર્ષ પહેલાના કંકાલ કે હાડપિંજર મળતા હોય, તો એમાં સ્કલ આપણે જોઈએ તો દાંતનો સેટ એમનો એમ જ હોય છે હજારો વર્ષો પછી પણ.
બિલકુલ, એ પણ એક પ્રશ્ન મારા મગજમાં હતો, પણ મને થયું કે પછી આપને. જી
that means કે સમજવાની પાર્ટ એ છે કે કુદરતે તો બધું સ્ટ્રોંગ બનાવીને જ આપ્યું છે. આપણે જ છે કે જે થોડા ઘણા નવા પ્રોબ્લેમો ક્રિએટ કરીએ છીએ અને પછી અવેરનેસ કે આપણી હેબિટના ભોગે આપણે એમાં સપડાઈએ છીએ, ટાઈમસર ટ્રીટમેન્ટ નથી લેતા અને છેવટે આપણે એની અંદર પ્રોબ્લેમમાં મુકાવવું પડે છે. એટલે સિમ્પલ સેન્સ છે કે તમે જે પણ ફૂડ ઇન્ટેક લો છો એની અંદર, એટલે રાતનું cleaning is very important, night brushing is a most important thing. સૌ પ્રેક્ષક મિત્રોએ ખાસ સમજવાની વાત છે કે રાત્રે એક મિનિટ માટે પણ, અને આપણી પાસે સમય હોય જ છે, આપણને સમયનો ક્યારેય કોઈ અભાવ નથી.
બિલકુલ,
આપણે મોબાઈલ ઉપર એટલો બધો ટાઈમ આપીએ છીએ, એમાંથી એક જ મિનિટ આપણે રાત્રે બ્રશ કરવા માટે પણ કામ છે કે એ હેબિટ નથી પડતી. એટલે આપણા ઓરલ હાઇજીન મેન્ટેનન્સ માટેની જાગૃતિ એ સૌથી મારો મોટો સંદેશ હશે આજે કે everyone should start doing one minute brushing in the night, તમારા પ્રોબ્લેમ્સ ઓછા કરવા માટે. કારણ કે prevention is always better than cure, એ આપણને સૌને ખ્યાલ નહીં, એ દાંત માટે પણ એટલું જ અગત્યનું પાર્ટ છે.
ડેફિનેટલી.
એટલે આપણી પાસે ટાઈમ નથી એ એક્સક્યુઝ છે. ટાઈમમાં આપણે ડેન્ટલ ક્લિનિંગ માટેનો કોઈ ટાઈમ એક્સ્ટ્રા હોતો નથી, બે થી પાંચ મિનિટથી વધારે આપણે એની જરૂર પણ નથી એની અંદર. એટલે બોડીને કુદરતે તો એકદમ સ્ટ્રોંગ બનાવીને આપ્યું છે. હવે તમે જે વાત કરી કે પીણા અને જંક ફૂડની, ઓબ્વિયસલી જે સોફ્ટ ડ્રિંક કે બીજા પીણા આવે છે તમારા ઇનેમલના ઓર્ગેનિક પોર્શનને ડિસ્ટ્રોય કરી અને ધીરે ધીરે વીકન કરવાના છે.
જી
That means કે એમાં સેન્સિટિવિટી થઈ શકે, એમાં કેવિટી ક્રિએશન થઈ શકે, દાંતની સોફ્ટનેસ વધે. આ બધા કોમન પ્રોબ્લેમ્સ જોતા હોઈએ છીએ આપણે એની. પણ હવે એ પાર્ટને કેટલો એવોઇડ કરવો, કેટલું આજનું યંગ જનરેશન કે ઇવન ફોર that matter બધાની વાત કરીએ, કોલ્ડ ડ્રિંક્સ ઘણા બધા લોકોને આપણે જોઈએ છે કે રેગ્યુલરલી પીતા હોય છે એની અંદર.
બિલકુલ.
જે પણ પાર્ટ તમારા દાંતના ઇનેમલને નુકસાન કરવા માટે સક્ષમ છે, નુકસાન કરવાનો જ છે એની અંદર. તમે એની સામે તમારી ડેન્ટલ હેલ્થને જાગૃત થઈને કેટલું એવોઇડ કરી શકો એ તમારી ઉપર છે.
એ જ વસ્તુ તમારા પાન, મસાલા, સિગરેટ, બીડી બધામાં લાગુ પડે છે એની અંદર.
ડેફિનેટલી લાગુ પડે છે.
અને કોઈ પણ વસ્તુનો એક્સેસિવ યુઝ જે છે એ તમને નુકસાન કરવાનો જ છે એની અંદર.
ડેફિનેટલી,
એટલે એક્સેસિવ યુઝ સો ટકા બચવું જ જોઈએ આપણે.
બિલકુલ, ડેફિનેટલી. એટલે દર્શક મિત્રો, જે પણ ખાઓ પીવો એનું ધ્યાન રાખીને અને વધારે માત્રાની અંદર નહીં, અને ખાસ કરીને જે ક્લિન્ઝિંગ વસ્તુ છે એ ખૂબ મહત્વની વસ્તુ છે. સર, આપ સતત કોન્સ્ટન્ટલી જ્યારથી શરૂઆત થઈ આપણી ચર્ચાની ચર્ચાની અંદર એક સૌથી મહત્વનું એક ફેક્ટર મેં જોયું તો ટેકનોલોજી એક સૌથી મહત્વનું, આપના મોઢેથી મેં એક ટેકનોલોજી ફેક્ટર સૌથી મહત્વનું સાંભળ્યું. બીજી વસ્તુ મારે એ પણ વાત કરવી છે કે ડેન્ટિસ્ટ્રી જે ઇન્ડસ્ટ્રી છે, ક્યાંક મેડિકલ ઇન્ડસ્ટ્રીની અંદર કે મેડિકલ એજ્યુકેશનમાં એમબીબીએસ ડેન્ટિસ્ટ એ સૌથી છેલ્લે પિકઅપ કરવા પીક કરવા વાળો સ્ટુડન્ટ કે ભાઈ હવે ક્યાંય નથી મળતું તો હવે ડેન્ટિસ્ટ બની જાઓ. એટલે આજના એ સ્ટુડન્ટ્સને પણ મારે આજના દિવસે એક જાગૃતતા આપવી છે કે આપના થકી એમને પણ એક એક માર્ગદર્શન મળે. બીજી વસ્તુ કે મેન્યુફેક્ચરિંગની દ્રષ્ટિએ કેવી રીતે હવે ડેન્ટિસ્ટ્રી ઇન્ડસ્ટ્રી આગળ વધી રહી છે, કેવો ગ્રોથ છે આ ઇન્ડસ્ટ્રીની અંદર, અને જે સ્ટુડન્ટ નાસીપાસ થઈ જતા હોય છે કે ભાઈ મારે એમબીબીએસમાં નથી આપ્યું કંઈ, તો હવે મારે છેલ્લે ડેન્ટિસ્ટમાં જવું પડશે. બે મિનિટ છે સર છેલ્લી.
પાર્થ, મારી જ વાત કરું તો I was a same incidence and the same example કે મેડિકલમાં એક માર્ક માટે એડમિશન રહ્યું અને ડેન્ટિસ્ટ્રીમાં ગયા અને ત્રણેક દિવસ સુધી કોલેજ પણ નહીં ગયેલા, કારણ કે it was never in thought process કે ડેન્ટિસ્ટ થવું પડશે એની અંદર. એટલે ફરજિયાત ડેન્ટલમાં જવાની હાલત હતી. એટલે એ કોમન સનારીઓ છે બહુ જ મોટા ભાગના ડેન્ટલ સ્ટુડન્ટ્સ માટેનો. અને એ વખતે ટાઈમ, આજે પચીસ સત્યાવીસ વર્ષ પહેલાની વાત કરું તો ડેન્ટિસ્ટ્રીની અંદર એમ જે વાત કરી એ પ્રમાણે કે બહુ કોઈ લાંબુ ફ્યુચર કે કોઈ વધારે એક્સપ્લોર કરવા માટેની જગ્યાઓ નહોતી.
જી,
પણ લકીલી આજની વાત કરું, બે હજાર ચોવીસની વાત કરું કે છેલ્લા લાસ્ટ દસ પંદર વર્ષની વાત કરીએ તો ડેન્ટલ ફિલ્ડમાં એક આખો બહુ જ મોટો બદલાવ આવ્યો છે. મેઇન સ્ટુડન્ટો માટે હું વાત એ કરીશ કે સ્ટુડન્ટો એક જ વાત ખાસ સમજવાની છે, જે ડેન્ટલમાં ભણે છે એના માટે પણ, કે ડેન્ટિસ્ટ્રી એ સ્કિલ બેઝ પ્રોસેસ છે. If you are skillful enough, nobody can stop you to become a successful dentist. Education is important, પણ skill is more important in dentistry. આ ફર્સ્ટ પાર્ટ છે. જેટલું તમારા ડેન્ટલ એજ્યુકેશન વખતે તમારી સ્કિલ ઉપર, કોલેજના ભણતરમાં તમારા ટીચર્સથી લઈને ઇન્સ્ટિટ્યુશનની અંદર તમે જેટલી પ્રેક્ટિસ અને તમારા ટીચર્સ જે તમને પ્રેક્ટિકલ નોલેજ તમને આપતા હોય એમાં જેટલું તમે ધ્યાન આપો કે તમારી સ્કિલ ઇમ્પ્રુવ કરવામાં ધ્યાન આપશો, always going to help you later on when you become a professional dentist over there. That's the first thing. Second thing, આજે I really feel by heart I am saying કે ભાઈ સારું થયું મેડિકલમાં I could not get the admission. આજે મને કોઈ જ રિગ્રેટ એ બાબતનો નથી, કારણ કે we have seen the entire chain. મહેનત એમાં ઘણી પડી, પણ now we are in the stage કે dentistry in absolute golden time. એટલે જે પણ સ્ટુડન્ટો અત્યારે બારમામાં હોય કે ડેન્ટિસ્ટ્રીમાં હોય, એ લોકોને કાં તો જાણકારી નથી ડેન્ટલ ફિલ્ડના પોટેન્શિયલ વિશેની, એટલે એ લોકોએ મળવું જોઈએ સિનિયર ડેન્ટિસ્ટ કે સક્સેસફુલ ડેન્ટિસ્ટને કે શું એના પોટેન્શિયલ્સ છે.
રાઈટ,
શું ઓપોર્ચ્યુનિટીઝ છે ને શું હોરિઝોન છે, ઇન્ડિયાની વાત છે. બહાર જ એકલું ડેન્ટિસ્ટ્રીમાં કે કોઈ પણ ફિલ્ડમાં તમે સક્સેસ મળી શકાય એવું નથી. I think new ઇન્ડિયાનો જે કોન્સેપ્ટ છે આપણી ગવર્મેન્ટનો, it's fantastic. Next, I would say, ten years is of India. Indian મેન્યુફેક્ચરિંગની વાત કરીએ ડેન્ટલની, તો I think અમદાવાદમાં ને હવે તો રાજકોટમાં પણ અને હવે તો ઇન્ડિયામાં ઘણી બધી જગ્યાએ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ શરૂ થઈ ગયા છે. જે પ્રમાણે ગુજરાત ગવર્મેન્ટની એમએસએમઈની જે યોજનાઓનો લાભ મળી રહ્યો છે, ગુજરાતીઓ આમે પહેલેથી ધંધામાં વિકાસ માટે ક્યારેય પાછા પડ્યા નથી.
બિલકુલ,
એટલે ડેન્ટલ મેન્યુફેક્ચરિંગ મટીરિયલ્સનું અને ઇક્વિપમેન્ટ્સનું શરૂ થયું છે. I think in next few years we will see there is a huge change in that. Dental મેન્યુફેક્ચરિંગમાં જે સિન્સિયરિટીની જરૂર હતી એ હવે ધીરે ધીરે દેખાઈ રહી છે. એટલે I think આવનારો ટાઈમ આપણા સૌના માટે અને I think government has made a fantastic policies કે આપણે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ તો ડેન્ટલ મેન્યુફેક્ચરિંગ અત્યારે જે આપણે ઇમ્પોર્ટ સેક્ટરમાં છે એ આપણે એક્સપોર્ટ સુધી પણ જઈ શકીએ એની અંદર.
ડેફિનેટલી સર. લાસ્ટ સિક્સટી સેકન્ડમાં અને લાસ્ટ સિક્સટી સેકન્ડની અંદર શું એક માર્ગદર્શન અને શું એક આજના દિવસનો એક મેસેજ તમામ ફેલોસને? Last sixty second sir.
આજના ડેન્ટલ ડે દિવસે મારા તરફથી હું સૌને જે પણ સાંભળતા હોય બધાને કહીશ કે ઓરલ હાઇજીન મેન્ટેનન્સ અને ડેન્ટલ પ્રોબ્લેમ તમે અટકાવી શકો. ફર્સ્ટ થિંગ, તમારે જાગૃત થવાની છે. બે થી પાંચ મિનિટ તમારે રોજ તમારા માટે આપવાની છે, જેમાં dental care is most important thing. પાછળથી ડેન્ટલ પ્રોસિજરના બે ઇસ્યુઝ છે કે લોકો ઘણા બધા ડેન્ટલ પ્રોસિજરથી ગભરાતા હોય છે, કારણ કે ફોબિયાના ટેન ટોપ ટેન ફોબિયા છે, એમાં ડેન્ટલ ફોબિયા સાતમા નંબરે છે.
બિલકુલ.
એટલે એક એ પાર્ટ છે અને બીજું કે જમવાનો જે સરસ મજાનો પાર્ટ ભગવાને આપણને આપ્યો છે એને ગુમાવીને આપણા હેલ્થની સાથેના જે પ્રોબ્લેમ્સ આપણે ક્રિએટ કરીએ છીએ એ આપણે સિમ્પલી અટકાવી શકીએ. મેં ઘણા બધા પેશન્ટ્સ મારી પ્રેક્ટિસમાં નાઇન્ટી યર્સ પ્લસના અમે ટ્રીટ કર્યા છે અને મારું એક ઓબ્ઝર્વેશન છે, I may be right or wrong, પણ નાઇન્ટી પ્લસના જેટલા બી પેશન્ટ્સ મેં જોયા છે એ લોકોના દાંત સારા છે, એટલા માટે કદાચ નેવું એ ટચ કરી શક્યા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે દાંત જો સારો હશે તમારો તો તમારી લાઈફ પણ વધારે લાંબી સારી રહેશે. એટલે એનું ઇમ્પોર્ટન્સ સમજી અને બે થી પાંચ મિનિટ ફક્ત આપીએ. આજ મારો એક સંદેશ છે આજના.
જી બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે બ્રિજેશ સરે જ એક મહત્વનો મેસેજ આપ્યો કે ઓરલ હાઇજીન એ ખૂબ મહત્વની વસ્તુ છે અને એ જાળવવી પણ એટલી જરૂર છે. અને આજના દિવસે એમનો એક જ મેસેજ છે કે પોતાના માટે ફાઇવ મિનિટ્સ આપો. Prevention is better than cure, કે કોઈ પણ વસ્તુ હંમેશા અણી આવી જાય ને પછી એના માટે લડવું એના કરતાં પહેલાંથી જ એના માટેની તૈયારીઓ ચાલુ રાખો. બ્રિજેશ સર, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને સારી એવી માહિતી આપી, માર્ગદર્શન આપ્યું, એ બદલ આપનો આભાર. Thank you very much for joining with us.
Thank you so much, thank you so much.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.